ચલાલા પટેલવાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ પટેલવાડી ખાતે સુમિત ફાઉન્ડેશન અને અમરેલી જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા સંયુક્ત ક્રમે બ્લડ ડોનેશન મેગા કેમ્પ યોજાયો હતો આ કેમ્પમાં ધારાસભ્ય જેવી કાકડિયા મહાવીર બાપુ ભારત સરકાર દંડક કૌશિક વેકરિયા રતિદાદા ડોક્ટર સહિતના આગેવાનો અને વેપારીઓ મહિલાઓ દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું રિપોર્ટ બાય મારું નામ સંજય ગામ ચલાલા આજે તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ સુમિત ફાઉન્ડેશન દ્વારા પટેલવાડી ચલાલા ખાતે સુમિત ફાઉન્ડેશન દ્વારા બારમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ તકે ચલાલા અંશાવતાર પૂજ્ય દાન મહારાજની જગ્યાના લઘુમન શ્રી મહાવીર બાપુ ગાયત્રી મંદિરના ટ્રસ્ટી શ્રી રતિદાદા મહેતા ચલાલા માજનવાડીના અગ્રણી મહેન્દ્રભાઈ સાદરાણી ચલાલા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ કાકડિયા ચલાલાના ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા તો પછી ગુજરાત રાજ્યના દંડકશ્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના ઘણા બધા રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આ તકે ચલાલા ગામમાંથી ઘણા બધા મહાનુભાવો બ્લડ ડોનેશન દેવા પણ આવ્યા હતા અને સાથે સાથે મહિલા મંડળ પણ ઘણા બધા એ બ્લડ ડોનેશન આપ્યું હતું હા આ તકે જ્યારે કાલે દેવકુ સાહેબવાળાની મિટિંગ હતી પીએસઆઈ સાહેબ અને પીઆઈ સાહેબ ત્યારે સાહેબની રજૂઆત બહુ સરસ હતી તો સાહેબ કે અમે પણ દેવા આવશું ત્યારે આ તકે પીએસઆઈ સાહેબ પીઆઈ સાહેબ સાથે પોલીસ સ્ટાફ અને સાથે પોલીસ પોલીસ સુરક્ષા સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત ઓછામાં ઓછા બારથી પંદર પોલીસ સ્ટાફે આ તકે બ્લડ ડોનેશન આપ્યું અને સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ભાઈ લોકોની મદદ તો કરીએ છીએ પોલીસ સ્ટાફ પણ સાથે સાથે એને સ્વાસ્થ્યની પણ ચિંતા પોલીસ સ્ટાફ રાખે છે